સવારે હળવું ધુમ્મસ છવાયું હતું. દરમિયાન IGI એરપોર્ટ નજીક ધુમ્મસના મધ્યમ સ્તરને કારણે લઘુત્તમ દ્રશ્યતા થોડા સમય માટે 350 મીટર રહી હતી, પરંતુ થોડા સમય પછી ધુમ્મસ સાફ થતાં વિઝિબિલિટીમાં સુધારો થયો હતો, જેના કારણે ગયા દિવસોની સરખામણીમાં ઓછી ફ્લાઇટની અસર થઈ હતી. ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે દિલ્હીમાં દિવસભર આકાશ આંશિક વાદળછાયું રહ્યું હતું. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મંગળવારે અને બુધવારે દિલ્હીના કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ અથવા તો ઝરમર વરસાદ પડી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દિલ્હીમાં મહત્તમ તાપમાન 23.7 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જે સામાન્ય છે. લઘુત્તમ તાપમાન 7.3 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જે સામાન્ય કરતાં 3 ડિગ્રી ઓછું છે. IGI એરપોર્ટ પર સવારે 7:30 વાગે ન્યૂનતમ વિઝિબિલિટી 350 મીટર હતી. બાદમાં 8 વાગે વિઝિબિલિટી 500 મીટર થઈ ગઈ હતી. મંગળવારે સવારે પણ હળવું ધુમ્મસ જોવા મળી શકે છે. દિવસ દરમિયાન આકાશ આંશિક વાદળછાયું રહેશે. મહત્તમ તાપમાન 24 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 9 ડિગ્રી સેલ્સિયસ રહેવાની સંભાવના છે.